ૐ ગણેશ, હર હર મહાદેવ. આ 24 જુલાઈએ ગુરુ pushyamrit યોગ છે અને સિદ્ધ યોગ છે, અમાવાસ્યા પણ છે. એટલે હવે સમય શું છે એમાં હું વધારે નથી જતો, કારણ કે વિશેષ દિવસ છે સિદ્ધ યોગ અને guru pushyamrit સાથે. તો અમુક અમુક સરસ મજાના તમને ઉપાય બતાવીશ જે વિશેષ રૂપે ફળદાયી હોય છે. આજે હું તમને સત્સંગ શ્રવણ કરાવીશ. જો તમને આ સત્સંગ વિશે વિડીયો પસંદ આવે તો લાઇક કરજો, શેર કરજો, ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઇબ કરજો. ચાલો સત્સંગ શરૂ કરીએ. હવે આ દિવસે સૌથી પહેલાં તમે ભગવાનની સામે કે શ્રીયંત્રની સામે દીપદાન કરી શકો છો. ઊભી વાટ, આડી વાટ, કોઈ પણ દીવો ચાલશે. 1 મિનિટ કે 1 કલાક કે 10 કલાક ચાલે, કોઈ પણ દીવો ચાલશે. ગાય માતાના ઘીનો દીવો હોવો જોઈએ, એમાં થોડું કેસર ને હળદર આટલી તમે પધરાવી શકો છો. એટલે કે ચપટી કેસર, 1-2 તંતુ કેસર ને ચપટી હળદર એ પધરાવી અને દીવો તમે શ્રીયંત્રની આગળ પ્રજ્વલિત કરીને દીવાને પ્રાર્થના કરી અને એ શ્રીયંત્રને અર્પણ કરી શકો છો. એ થયું પહેલું દીપદાન. બીજા નંબરની અંદર જો તમારી પાસે શ્રીયંત્ર હોય તો એ શ્રીયંત્રની ઉપર 16 પાઠ શ્રી સુક્તમના બોલતા બોલતા ફળોના રસથી, અલગ અલગ પ્રકારના ફળ કે સિઝન પ્રમાણે જેમ તમને જે ફળ પ્રાપ્ત થાય એના રસથી, અથવા તો દૂધ, દહીં, ઘી, મધ અથવા તો સાકર કે ગોળનું પાણી, આ બધું મિશ્રિત કરી અથવા અલગ અલગ દ્રવ્ય લઈ અને તમે એનાથી અભિષેક કરી શકો છો શ્રી સૂક્તના પાઠ બોલતા બોલતા. આનાથી વિશેષ લક્ષ્મીજીની કૃપા પ્રાપ્ત થતી હોય છે, ધન સંપત્તિ આદિની પ્રાપ્તિ થશે. કદાચ અભિષેક ના કરી શકો તો શ્રીયંત્ર સામે દીવો અને ધૂપ પ્રજ્વલિત કરી અને તમે અવશ્ય 16 પાઠ શ્રી સુક્તમના કરજો. શ્રી સુક્તમ પછી બની શકે તો એક પાઠ સાંપુટિક શ્રી સુક્તમનો કરજો. જો તમારે આકસ્મિક ધનની પ્રાપ્તિ કરવી હોય, તમારી પાસે કનકધારા યંત્ર હોય તો એની સામે તમે 16 પાઠ શ્રી કનકધારા સ્તોત્રના પણ કરી શકો અને કનકધારા સ્તોત્ર ના હોય ખાલી તો જરૂર તમે શ્રીયંત્રની સામે પણ આના પાઠ કરી શકો છો કનકધારા સ્તોત્રના. અને તમને પાઠ ના આવડે તો ખાલી શ્રવણ એટલે કે સાંભળી પણ શકો છો. એનાથી આકસ્મિક ધનની પ્રાપ્તિ થશે. બીજા નંબરની અંદર એ દિવસે તમે શ્વેતાર્ક સફેદ આંકડાના ગણપતિ હોય તો એની ઉપાસના વિશેષ માનેલી છે. તો સફેદ આંકડાના ગણપતિની સામે ગાય માતાના ઘીનો દીવો પ્રજ્વલિત કરી સંકટોના વિનાશ માટે, ધનની પ્રાપ્તિ માટે, વ્યાપારની વૃદ્ધિ માટે, સંતાનની પ્રાપ્તિ માટે કે પુત્રની પ્રાપ્તિ માટે, મોક્ષ પ્રાપ્તિ માટે તમે સંકટનાશન સ્તોત્રના પાઠ કરી શકો, અથર્વશીર્ષમના પાઠ કરી શકો અથવા તો ગણપતિ દાદાનો કોઈ પણ મંત્ર છે એની યથાશક્તિ મંત્ર જાપ માળા કરશો તો આ દિવસે તમને વિશેષ કૃપા પ્રાપ્તિ થશે. હવે એના પછી આપણે અમુક વિષય ઉપર આવીએ, જેમ કે guru pushyamrit યોગ છે, સિદ્ધિ યોગ છે, તો શું આ દિવસે આપણે સોના ચાંદી બધું ખરીદવું હોય તો ખરીદાય? કારણ કે અમાવસ પણ છે, જરૂર ખરીદાય, કારણ કે દર્શ અમાવસ્યા હંમેશા શુભ હોય છે, બધી અમાવસ્યા અશુભ નથી હોતી.
અને એમાં પણ જ્યારે વિશેષ આ હરિયાળી અમાવસ્યા છે, સિદ્ધિયોગ છે, ગુરુ પુષ્યામૃત યોગ છે, તો આ દિવસે તમે સોનાની ખરીદી કરી શકો, ચાંદીની કરી શકો, તાંબાની કરી શકો, પિત્તળની ખરીદી કરી શકો, પવિત્ર ધાતુઓની ખરીદી તમે આ દિવસે કરી શકો છો. અને એમાંય હું તમને કહું ખાસ કરીને કે આપણે આપણા મંદિર માટે, ભગવાન માટે કોઈ વસ્તુ ખરીદી કરવી હોય, અથવા માની લો કે આપણા મંદિરમાં કોઈ ભગવાન એક ઓછા છે અને ધીમે ધીમે કરીને આપણે એક એક કરીને વસાવીએ છીએ, લાવીએ છીએ, આવાહિત કરીએ છીએ, તો એ દિવસે તમે શ્રી યંત્રની સ્થાપના કે ખરીદી કરી શકો છો. તમે કનકધારા યંત્ર, કુબેર યંત્ર છે, બગલામુખી યંત્ર છે, વિદ્યા પ્રાપ્તિ યંત્ર છે, વ્યાપાર વૃદ્ધિ યંત્ર છે, આવા યંત્રો તમે એ દિવસે ખરીદી શકો છો. તમે ભગવાનના મંત્ર જાપ માટેની માળા ખરીદી શકો છો, મંદિરમાં મૂકવા માટે જમણી બાજુનો શંખ ખરીદી શકો છો, મંદિર માટે સરસ મજાની પવિત્ર ઘંટડી ખરીદી શકો છો, કે મંદિર માટે કે ભગવાન માટે વાઘા, વસ્ત્ર આદિ ખરીદી શકો. કહેવાનો અર્થ છે કે આ દિવસે આ પવિત્ર બધી વસ્તુઓ તમે ખરીદી શકો છો. અને વિશેષ રૂપે આ દિવસે તમે તમારી પહેલી આંગળી, તર્જની આંગળીમાં પહેરવા માટે ત્રણ ધાતુની વીંટી બનાવી અને ધારણ કરી શકો, જેમ કે સોનું, ચાંદી અને તાંબુ. એમાં તમારી સ્થિતિ હોય ને એ પ્રમાણે આ ત્રણ ધાતુઓને મિશ્રિત કરવાની કે કેટલી ગ્રામ કઈ ધાતુ લેવી એ તમારી સ્થિતિ પ્રમાણે તમે કરી શકો છો. સોનું વધારે કે ચાંદી વધારે કે તાંબુ વધારે, પણ એ દિવસે આ ધારણ કરવી. વીંટી બનાવ્યા પછી એને ગૌમૂત્ર કે ગંગાજળથી ધોઈ નાખવી અને પછી એને ધૂપ અર્પણ કરી અને પહેરી લેશો તો ચાલશે, અથવા લલિતા સહસ્ત્ર કે વિષ્ણુ સહસ્ત્રનો પાઠ કરવાનો વીંટીની સામે, પછી ધારણ કરી લેવાની. તો કહેવાનું તાત્પર્ય એટલું છે કે આ દિવસે ગુરુ પુષ્યામૃત યોગ છે, વિશેષ ફળદાયી છે. વિશેષ પ્રયોગો કરવાથી આપણને એનું ફળ પણ વિશેષ જ મળશે. તો આ હતો આજનો સત્સંગ. જો તમને આ સત્સંગ વિશે વિડીયો પસંદ આવે તો લાઇક કરજો, શેર કરજો અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઇબ કરજો. ખૂબ જ જલ્દી પાછા આપણે નવા વિષય વિડીયોને સત્સંગ સાથે જલ્દી મળીશું. ઓમ ગણેશ, હર હર મહાદેવ.